પોરબંદરના નગીનદાસ મોદી પ્લોટ વિસ્તારમાં આવેલી આંગણવાડી સામેની ગલીમાં ગંદકી અને બિસ્માર રસ્તાના કારણે સ્થાનિકો ત્રાહિમામ બન્યા છે, ત્યારે વહેલી તકે સફાઈ કરી રસ્તાના નવીનીકરણની માંગ ઉઠી છે. પોરબંદરના નગીનદાસ મોદી પ્લોટમાં આવેલા આંગણવાડી સામેની ગલીમાં છેલ્લા ઘણા સમયથી રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળે છે. આ બિસ્માર રસ્તામાં હાલ વરસાદી પાણીને કારણે કાદવ કીચડની સમસ્યા સર્જાય છે, જેના કારણે સ્થાનિકોએ અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. કાદવના કારણે લોકોએ ઘરની બહાર પણ નીકળી શકાતું નથી. અહીંથી પસાર થતા વાહનો પણ અવારનવાર સ્લીપ થવાના બનાવ બને છે. ઉપરાંત અહીં નિયમિત સફાઈ ન થતી હોવાથી ગંદકીના ગંજ ખડકાયા છે અને ગંદકીના કારણે માખી, મચ્છર સહિત જીવજંતુના ઉપદ્રવમાં પણ વધારો થયો છે, જેના કારણે સ્થાનિકોએ રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે.
નમસ્તે સાહેબ, મારું નામ કેતન માવજી પુનાણી છે. અમે વોર્ડ નંબર 6માં આવીએ છીએ. મેમારવાડા નગીનદાસ મોદી પ્લોટ, જૂનો હરિજનવાસ, આંગણવાડીવાળી સામેની ગલીની હાલત તમે જોઈ શકો છો સાહેબ. છેલ્લા 25 વર્ષથી આ અમે કોઈ જાતના નથી બ્લોક કે નથી અહીંયા રોડ. ચોમાસાની અંદર એટલી બધી હાલત એટલી ખરાબ અમારી થઈ જાય છે કે અમે બહાર નથી નીકળી શકતા સાહેબ. હું હેન્ડીકેપ છું. તમારી ગાડી તમે સાહેબ જોઈ શકો છો, આ તમે કઈ રીતના મારી ગાડી છે અને મારા ધંધા પાણી અમારા રોટલા આના ઉપર છે. અમે વરસાદ પડે એટલે અમે બહાર નથી નીકળી શકતા. ગંદકી, કૂતરાઓના, ભૂંડડાઓના આટલા ત્રાસ છે કે જેની વાત પૂછોમાં. સફાઈ કામદાર કોઈ અમારે અહીંયા આવતું નથી. અમે કોઈને કહીએ તો કે આ ગલી અમારામાં આવતી નથી, એટલે કોઈ સફાઈ કરવાય નથી આવતું. એનું પરિણામ તમારા સામે છે. અને હજી હું તમને આના વિડીયા બીજાય પણ હું મોકલાવીશ, જે પાણી ભરાયેલા છે એ પણ હું તમને મોકલાવીશ સાહેબ. અમને આનો કંઈક ન્યાય કરી દો, બસ અમને આટલું બસ કરી દો કે આ મારી ગલીમાં બ્લોક અથવા રોડ થઈ જાય.
આ વિસ્તારમાં અન્યત્ર શેરી ગલીઓમાં પણ બ્લોક પાથરવામાં આવ્યો છે, પરંતુ આ વિસ્તારને જ બાકાત રખાયો છે, જેને કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. આથી વહેલી તકે રસ્તાનું નવીનીકરણ કરવા અને નિયમિત સફાઈ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.